તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામાપીર. તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો વ્લોગ બનાવવા આવી ગયા છીએ બંકા. તો આજે અમે આવ્યા છીએ લીમડો પારવા. આ આપણી પરી ફરારી બુગાટી અને આ રહી આપણી કુબી ફુલાવર, જોઈ લો. આ નવું રોપ્યું ગાઈસ, લગભગ હજી 10 દાડા થયા ફુલાવર રોપે. તો આ રહ્યા આટલું છે કુબી ફુલાવર. આ કપાવાળું તે દાર ખબર હું કોઠિયો વેણવા આવ્યો હતો, કોઠિયો વેણી પછી બીજા દારા પારીઓ બંધાઈ, પછી ત્રીજા દાર રોપી દીધું હતું. તો એ આંખમાં તો વ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો, પણ રોપાઈ ગયું ખેતર. કુબી ફુલાવર મસ્તીન થઈ ગયું, જોઈ લો, જોઈ લો, તમે બતાવી દો આખું ખેતર. તો ફુલાવર કુબીનું તો અત્યારે સારું છે, ભાવ છે પણ બહુ મંદુ નહીં, એટલે માપનું આમ તો સારું જ કહેવાય. હવે 200 રૂપિયા જાય ને તો એ સારું જ કહેવાય. તો એમાં કોઈ વધારે ઉતરો રોવાનો ના હોય. તો આ રહ્યું જોઈ લ્યો, આ ફુલાવર 12 પાર્યા ફુલાવર અને લગભગ 16 કે 17 પાર્યા કુબી છે. તો જોઈ લો તમે, આ રહી કુબી જોઈ લો. આ રહી આટલે મોડીને તે આટલે સુધી, આટલે મોડીને તે આટલે સુધી કુબી, અને પેલું બધું ફુલાવર પછી પેલી સાઈડ. તો આ છે 2 વીઘા, 2 વીઘામાં એક કુબી ફુલાવર વાવી દીધી છે. આ લગભગ ચલા ત્રીજા કે ચોથા મહિનામાં કપા વાવશે કુબી ફુલાવર. તો એટલાની વીડિયો બનાવીશું. કુબી ફુલાવર થા હા તો બતાવીશું. કેમ કે પેલું જે વચમાં ચાલુ હતું ને કુબી ફુલાવર પતી ગયું. કુબીમાં તો ફૂગ આવી ગઈ હતી ને એના લીધે બધું જતું રહ્યું હતું કુબી, એટલે ફુલાવરમાં સારું હતું, કુબીમાં બેકાર થઈ ગયું. તો હવે બીજું ટાઈમ ઓછો છે આપણા જોડે, તો ફટાફટ આ બે જેન જેન લેબરીઓ રહી ને એ પારી દઈએ. પછી લેબરીઓ પારીને ફટાફટ ઘેર જતા રહીએ. તો આ રહી જોઈ લ્યો. તો અમારે નવું વર્ષ તો ચાલુ થઈ ગયું, આજ બીજી તારીખથી 2 દાડા થઈ ગયા નવા વર્ષના 2026ના. તો I hope કે બધાને 2026 સારું જાય, બસ આટલી પ્રાર્થના છે ભગવાન રોમાપીરની. તો ફટાફટ લેબરો પાવાનું ચાલુ કરીએ, બરોબર. ચડી ગયો શું જોઈ લ્યો, પેન્ટે ફાટી ગયું ગાઈસ. લેબરા પર ચડી ગયો, હવે 2-3 દાડા પાડી નાખ્યો હવે. અને હવે પારવાનું ચાલુ કરીએ ફટાફટ લેબરો, બરોબર. તો ગાઈસ લેબરી બહુ જેની એટલે હાચવી હાચવીને પગ મેલો પર અને કર ભાગી જાય દારૂ તો ભોય સીધા, તો પછી હલવાઈ જઈએ આપણે. એટલા માટે હાચવી હાચવીને લેબરું પાડવું પડશે.
એક હાથે વ્લોગ બનાવું ને એક હાથે લેબરો પાડું ગાઈસ. જોઈ લો ગાઈસ, આપણું આ હથિયાર જ કાફી બધો માટે. જોઈ લો સન બાકી દાંતેરું. કોને લેબરો પાડવા લેવું હોય તો લઈ જજો પા. ના નહીં પણ ખાલી ભાગી ના દેતા હોય યાર, નકર અમે ચોઈ લાવીએ. તો ગાઈસ, લેબરો પાડી દઈએ, પણ ફોન અમુક ગુજા મૂકવો પડશે, એમ કે આટલે પડી જાય ને તો પાછો ફોન મારો ફૂટી જાય. મસ્ત તમને ગીત સંભળાવી દો, બરોબર? હે હે એવી લીલી રે બજારો ગોવિંદપુરા ગોમણી, હે એવી લીલી રે બજારો ગોવિંદપુરા ગોમણી. એ હે મોય બોલે છે મીઠડા એવા મોર રે, હે માનવીઓ તમે એકવાર મારા ગોવિંદપુરામાં આવજો. એ હે મોય બોલે છે મીઠડા મીઠા બોર રે, એ હે મોય બોલે છે મધુરા મીઠા મોર રે. હે માનવીઓ તમે એકવાર મારા ગોવિંદપુરામાં આવજો. હે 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 એવી લીલી રે બજારો પાટણ શહેરની, હે એવી લીલી રે બજારો પાટણ શહેરની. એ હે મોય બોલે છે મધુરા મીઠા મોર રે, એ મોનવીઓ તમે એકવાર મારા પાટણ મોરે આવજો. હો દિલના અરમાન તૂટી ગયા, દિલના દર્દ હવે સહેવા રહ્યા, મારા હાલ કેવા પ્રેમમાં થયા, અમે જીવવા ખાતર જીવી રે રહ્યા. હો મારી મોહબ્બતની જાનું તમે મજાક કરી, મારી મોહબ્બતની જાનું તમે મજાક કરી, હતું શું વેર ખબર નહીં. હો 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 નોના નોનપણમાં મન માયા રે લગાડી, નોના નોનપણમાં મન માયા રે લગાડી, આવું કરી તે મારી જિંદગી બગાડી.
તો ગાઈસ, લેબરો પાડી દઈએ, પછી તમને મળીએ, બરોબર? ફોન મૂકી દેવો પડશે ગુજામ, નકર પાછો પડી જાય ને તો ફૂટી જાય યાર. એટલા માટે વીડિયો બનાવતો નહીં, બરોબર? નકર બરોબર ફોન ગુજામ મૂકી દઈએ. લ્યો, આ લેબરી પાડીને નેચર આવી ગયો. કાશો એક ભાડા જેવો લગભગ લેબરો થઈ ગયો અને મારી લેબરી પાડવાની. તો હાથે બહુ દુખાય છે, દાંતેરું બહુ વજનવાળું એટલે હાથે દુખાય છે બહુ જબરજસ્ત. જોઈ લો, હાથે ફુલ્લા પણ પડી ગયા. હાથ કેવા થઈ ગયા જો, ખાલી મજૂરી કરી કરીને હાથ આવા થઈ જાય ગાઈસ. तो ये हाथ किसी से कम नहीं है। 2.5 किलो का हाथ है मेरा। 2.5 किलो का तो होगा ही नहीं होगा, 55 किलो 60 किलो वजन है। તો ફટાફટ લેબરી પાડી દઈએ, પછી તો હજી ફલવાનું બાકી છે, બરોબર? તો ફટાફટ લેબરી પાડી દઈએ, તો અધર જઈને મળીએ. એટલે લેબરી પર હો ગાઈસ, બહુ અધર નહીં જવાનું આપણે આકાશમાં. આકાશમાં જવાની જ વાર ઘણી, બરોબર? તો મળીએ, કન્ટિન્યુ the vlog. તો ગાઈસ, ફાઇનલી જોઈ લો, બે બે લેબરી બોરી રોરી કરી નાખી છે, લેબરો પાડી નાખ્યો છે. તો અમને લેબરો વળવો પડશે અમુક અમુક ડારો, બાકી જે સિંગલ હશે એ ચાલશે. ફટાફટ લેબરો બેબરો ભરી દઈએ, બરોબર? ગાડી ભરીને બતાવીએ. તો હું લોગિન કન્ટિન્યુ, બરોબર? જોઈ લેજો. તો બીજું તો કોઈ કહેવું નહીં વધારે, કહેવા જેવું આપણા જોડે હવે નહીં, તો શું કહેવાના છીએ. તો આ રહ્યું આપણું હથિયાર અને હવે ફલ્લી દઈએ લેબરો, બરોબર? તો ફટાફટ લેબરો ફલ્લી દઈએ, જોઈ રહ્યો.
ગેસ લેબરો બેબરો પારીને હોરી બોરીને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે, કલ્લા બલ્લા કરી નાખે છે. અને હવે આપણી ગાલી ભરી દેવાની છે. જોઈ લ્યો, એક બે પાથરા મૂકી દીધા છે. આ રહી આપણી ધનનો, આ ધનોની ઘરવાળી. તો હવે ફટાફટ લેબરો ભરી દઈએ, બરોબર. જુઓ, અરે આટલા પાથરા પડ્યા. આ એ લેબરી પાડી લીધી, જેની પેલી પાડી લીધી, બધી લેબરી પાડી નાખી. ટોટલી આ વાર ક્લિયર થઈ ગઈ છે. તો હવે ગાલી ભરી દઈએ, બરોબર, પછી તમને મળીએ. ફાઇનલી ગેસ જોઈ લ્યો, ગાલી બાલી ભરી નાખી છે. જોઈ લ્યો, આટલો લેબરો પાડ્યો. આ એક, બે, પેલી એની રીત ત્રણ, પછી પેલી રીત પોચ, પોત લેબરીઓ પારી, પોત લેબરીઓ પારીને આટલો લેબરો થયો. બધી જેની જેની લેબરીઓ હતી એટલે વધારે નથી, આટલી લેબરો થયો. તો હવે જઈએ ઘેર અને આ વ્લોગનો એન્ડ કરીએ. જય માતાજી, જય રોમાપીર. તો વ્લોગ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય રોમાપીર, બાય બાય.